પાલેજ પોલીસે વલણ ગામેથી કતલખાને લઈ જવાતી ચોવીસ ભેંસોને બચાવી છે. પોલીસે ત્રણ આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહીમાં કન્ટેનર, ટ્રક, મોબાઈલ ફોન અને રોકડ સહિત કુલ આઠ પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બનાવની વિગત અનુસાર, પાલેજ પોલીસ મથકના એએસઆઈ અશ્વિન ધીરુભાઈને બાતમી મળી હતી કે વલણથી વ્યારા તરફ કતલ માટે ભેંસો લઈ જવાઈ રહી છે. વલણ ફાટક પાસે વાહન રોકવાનો સંકેત આપતા ચાલકે ટ્રક રોંગ સાઈડ પર મૂકી દીધી હતી. તપાસમાં ચોવીસ ભેંસોને ટૂંકા દોરડાથી બાંધેલી મળી આવી હતી. તેમને ઘાસ, પાણી, હવા, ઉજાસ અને મેડિકલ સુવિધા વિના લઈ જવામાં આવી રહી હતી. પોલીસે ચોવીસ ભેંસો, અશોક લેલેન્ડ કન્ટેનર ટ્રક, બે મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા બાર હજાર નવસો કબજે કર્યા છે. આરોપીઓમાં ભરૂચના અમીન ખાન અબુ, મોહમ્મદ શેખ યાસીન, ઉસ્માન માલા અને વલણ કરજણના પરવેઝ સિંધીનો સમાવેશ થાય છે. આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, પશુ ઘાતકીપણાનો કાયદો ઓગણીસ સાહીઠ તથા ગુજરાત આવશ્યક ચીજવસ્તુ અને ઢોર નિયંત્રણ અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.